સભા બની છે તોફાની. સામાન્ય સભામાં વિપક્ષે હોબાળો મચાવ્યો છે. પાલિકાની સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં સમાપ્ત કરાતા વિપક્ષે હોબાળો કર્યો. તો સત્તા પક્ષે બહુમતીના જોરે છ્યાસી કામોને મંજૂરી આપતા વિપક્ષ દ્વારા એજન્ડા કોપી ફાડીને નગરપાલિકા ચોર છે જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વિપક્ષ નેતા ડોક્ટર જાવેદભાઈએ પાલિકાની કામગીરીમાં આડેધડ બિલો પાસ કર્યા હોવાના આક્ષેપો કર્યા. એકનું એક તળાવ બીજી વખત બ્યુટિફિકેશનના નામે ખોટો ખર્ચો કર્યો હોવાનો પણ વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યો છે. વિરોધ પક્ષે કહ્યું, અમે પાલિકા વિરુદ્ધ હાઈકોર્ટમાં પીઆઈએલ કરીશું. તો બીજી તરફ આણંદ પાલિકાના પ્રમુખે વિપક્ષના તમામ આક્ષેપો નકાર્યા છે.
જે છ્યાસી કામો આણંદ નગરપાલિકાના આમાં મૂક્યા છે, એ છ્યાસી કામોમાં બસ ફક્ત ને ફક્ત જૂના ટેન્ડરોને રિવાઇઝ કરીને એ લોકોએ નવા નવા એ લોકોને એક્સ્ટ્રા એડ કરીને, પૈસા એડ કરીને મૂકેલા છે.
વિપક્ષે કોઈ લેખિત કામ આપેલા નથી. જો લેખિત આપ્યા હોય કે મૌખિક પણ જણાવ્યું હોય તો ના લીધા એવું બને નહીં. એ છતાંય પણ એમને કોઈ હોય તો અમને હજુ પણ મૌખિક કે લેખિત આપી શકે.
તો પાલિકાની સામાન્ય સભા તોફાની બની છે. સત્તા પક્ષ સામે વિપક્ષે હોબાળો મચાવ્યો છે. ખોટો ખર્ચો થાય છે, બહુમતીના જોરે છ્યાસી કામોને મંજૂરી આપવામાં આવી, ખોટો ખર્ચો કરવામાં આવે છે, કામ થતું નથી. વિપક્ષ દ્વારા એજન્ડા કોપી પણ ફાડીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો નગરપાલિકા ચોર છેના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. એક જ તળાવના બ્યુટિફિકેશન પાછળ વારંવાર ખોટો ખર્ચ થાય છે, તળાવનું ફરી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું. મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધતી દુષ્કર્મની ઘટનાઓના કારણે કાયદો વ્યવસ્થા સામે સવાલો ઉઠી રહ્યા છે. અમરેલીના વડિયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. એકવીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ થઈ છે. તો ભાવનગરના વરતેજ પંથકમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. પાડોશમાં રહેતા એકવીસ વર્ષીય યુવકે આ કૃત્ય આચર્યાની ફરિયાદ થઈ છે. તો વલસાડના મોતીવાડામાં યુવતી પર રેપ કરી તેની હત્યા નિપજાવવાની ઘટના બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો આ તરફ સુરતના બારડોલીમાં સગીરા પર દુષ્કર્મ કેસમાં કોર્ટે આરોપીને પાંત્રીસ વર્ષની સખત સજા ફટકારી છે. ભાવનગરમાં પણ પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ. વરતેજ પંથકમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ. પાડોશમાં રહેતા એકવીસ વર્ષીય યુવક પર દુષ્કર્મનો આરોપ. ચોકલેટ અપાવવાની લાલચ આપીને દુષ્કર્મ ગુજાર્યાનો આરોપ. વરતેજ પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી. તો બાળકીને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડાઈ છે. અન્ય સમાચાર સુરતથી. સુરતમાં જ્વેલર્સ લૂંટ મામલે ભેસ્તાન પોલીસે આરોપીનો વરઘોડો કાઢ્યો છે. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ તપાસ કરવામાં આવી. આરોપી હાથ જોડી જાહેરમાં માફી માંગી. ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો આરોપીને ઘટના સ્થળે લઈ જઈને તપાસ કરવામાં આવી. આરોપી હાથ જોડીને જાહેરમાં માફી માંગતો જોવા મળ્યો.